શક્તિસિંહ ગોહિલે આપ્યું નિવેદન, કોઈપણ નેતાને ઉમેદવારો નક્કી કરવાની સત્તા નથી.
ગઢડા તાલુકાના નાના ઉમરાળા ગામે એક ધાર્મિક પ્રસંગમાં હાજરી આપવા આવેલ પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલને પત્રકારો દ્વારા બોટાદના ધારાસભ્ય અને ભાવનગર લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના જાહેર કરેલા ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા બાબતે જણાવ્યું હતું કે જ્યાં આપ પાર્ટી ઉમેદવાર જાહેર કર્યા છે ત્યાં congress ઉમેદવાર જાહેર નહીં કરે તેવું નિવેદન આપ્યું હતું. જે મામલે પ્રદેશ congress પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોઈ આપના ગુજરાતના નેતાને કે મને કોઈ ઉમેદવારોને લઈને નક્કી કરવાની સત્તા નથી. લોકસભાના ઉમેદવારોનો નિર્ણય રાષ્ટ્રકક્ષાએથી નક્કી થશે.
સાહેબ, આપના ધારાસભ્યના લોકસભાના ઉમેદવારે એવું નિવેદન આપ્યું હતું કે જ્યાં આમ આદમી પાર્ટી ઉમેદવાર જાહેર કરશે ત્યાં congress ઉમેદવાર જાહેર નહીં કરે, શું કહેશો?
કોઈ આપના ગુજરાતના નેતાને કે મને કોઈને આ અધિકાર નથી. આ ઇન્ડિયા ગઠબંધન છે અમારું, ત્યાં દિલ્હી કક્ષાએથી, રાષ્ટ્રીય કક્ષાએથી નિર્ણય થશે. અને એક પક્ષના શિસ્તબદ્ધ સૈનિકો તરીકે અમારી સૌની જવાબદારી છે કે અમારો અભિપ્રાય જરૂર ત્યાં અમે આપી શકીએ, પરંતુ આખરે નિર્ણય એ મોવડી મંડળ કરશે અને જે નિર્ણય આવશે એ બધાને સ્વીકાર્ય રહેશે.
ગીગાભાઈ દ્વારા પણ એક સમાજ વિરુદ્ધમાં જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે ગઢવી સમાજમાં, શક્તિભાઈ આ ટિપ્પણીને કેવી રીતે જુએ છે?
હું ચોક્કસ કહીશ કે કોઈ પણ વ્યક્તિએ બોલતા પહેલાં સામાજિક સમરસતા, કોઈની પણ લાગણી ન દુભાય એ બિલકુલ જોવું જોઈએ. આપણે ત્યાં સમાજો વચ્ચે ભાઈચારો, એકતા અને પ્રેમ છે. જુદા જુદા વર્ગ, ધર્મ, જ્ઞાતિના લોકો એક પરિવારની જેમ આપણે જીવતા હોઈએ છીએ, ત્યારે કોઈની પણ લાગણીને ઠેસ ન પહોંચે એની દરેકની જવાબદારી છે અને એ જવાબદારીનું બધા જ વહન કરશે એવી મને અપેક્ષા છે.